તો જય માતાજી મિત્રો. તો દિવસ ઉગી ગયો છે, બરોબર. તો હવે અને આજે તો વાયરો બહુ છે અને વાતાવરણ એવું થઈ ગયું ને બહુ ભયંકર હ, બરોબર. અને રેડ એલર્ટ બતાવી દીધેલો હ, કારણ કે માવઠું ના થાય સારું હ, કેમ કે ઠંડો હેમ પવન આવે. ગઈ રાતે મહેસાણામાં તો વરસાદ પડ્યો હ. હવે આપણે પાટણ, બનાસકાંઠા અને કચ્છ આ બધું બતાવે મોબાઈલમાં કે આગાહી આલેલી હે, બરોબર. તો જો તો એના તો ઠંડી નહીં આવે, પણ અમુક જો અમુક અંધાર્યું હો, બરોબર. તો વરસાદ ના આવે તો સારું હો, કેમ કે આપણે તમાકુ વાવી છે, ઘઉં વાયા છે, બધું બગાડે નહીં તો સારું. વરસાદ આવે તો બધું ખેતી બગાડે આપણે. તો જો વરસાદ એકદમ ઠંડો હેમ પવન આવે છે, બરોબર. તો જો આપણે મટોડી ઠંડી આવે આપણે છે મટોડી, બરોબર. એને ઠંડી આવે છે પણ એના જો ઓઢાડી દીધું હોય કમ્પ્લીટ, બરોબર. તો આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો, બરોબર. આગળ હારા હારા તમને બતાવશું. અને હવે આપણે જવાનું છે દુકાને. તો જો પાણી પીવા આવી ગયો કોયલો. તો આપણા વિડીયોમાં જોડાયેલા રહેજો. જો બાઇક ચાલુ થઈ ગયું અને અમારા ભાઈ રહ્યો ને, તો સાહેલનો એનો ભાઈબંધ આવ્યો તો ભેગો થઈ ગયો હે, બરોબર. પહેલાં જે જગ્યા પર નોકરી આવ્યો હતો, તો 11 વાગ્યા હી અને અમારા દેવરાજ આવ્યા તો બાઇકનું પંપ ચાલુ હો. બાઇકની લાઇટ ઉડી જતી નાખે જોડે જોડે અમારા હાર્દિકભાઈએ નાખવાનું ચાલુ કર્યું હો. મારો ગોળો એ ના લ્યો, આપણે નવો નાખ્યો.
લાવજે.
શું લાવું કે
મસાલા મેણ્યું.
શું લાવવું હો?
મસાલા મેણ્યું લે.
મસાલાનું મેણ્યું ના હોય ભયા હોય.
લે આટલા બધા કાગળ પડે.
તો લે આ લે લે.
સેલેટેપ જડતી નહીં એટલે લગાવીએ છીએ, મેણી બધીએ છીએ હાલ તો, બરોબર હે ને?
ચોથી લઈને આવ્યો યાર.
અરે કચરાથી લઈને આવ્યા. કાળી ટેપર લઈએ ને તો અહીં અંદર નહીં લાવે પહોંચે દે મેણી. તો દેવા તો દેવા રજા હજી,
યસ.
દેવા રજા. હા, અને આપણે બાઇકનું કામકાજ દેવાના દીધું, કરે જાય. હા, બરોબર. જો મારે ભાઈ પાછા તડકે આવ્યા છે. નવ ટાયર ફીટ કરીને ભાઈ.
હોવા હોવા હોવા
હા, તને આવડે કામકાજ એવું? અને પેલું જૂનું ટાયર પાછળ લીધું, જૂનું ટાયર પાછળ લીધું છે ને દેવો અમારા ફિટ કરે છે, બરોબર.
હોવા.
ટાયર એને શીખવાડવું, એ કામકાજ કરે છે ગાડીનું એસેસરીઝનું, પણ આજે એની રજા હતી, આપણી દુકાને આવી ગયો. તેને જુઓ ફિટ કરે છે કમ્પ્લીટ. તું શીખી જાય એટલે બહુ આવતો રહી જાય આપણો ભેગો.
હવ
શું કીધું?
આપણે પોતાની એસેસરી બનાવવાની.
એવું
આવી જજો પછી આપણી દુકાને.
કયો હતા આજે
જાવ
પેલા ટાયરમાં નવું લેવાનું ભાઈ. સરસ. તો આમાં દેવો ટાયર ફિટ કરે મસ્ત રીતે. જુઓ તમને અવાજ, અમારા મશીન આલ્યું ને બંદૂક છે.
આ આ બંદૂક બંદૂક.
હા, ચોપ પાડી. હા, ફેવજી ચીમકા ફરક. હા, રેડી રેડી, ટાઈટ કર, દબાય દબાય. હા, દેવા એક ડાયલોગ બોલ દે.
હે
દેવો નથી જેવો દેવો ડાયલોગ બોલ ને, બોલજે.
ના બોલાય.
એવું થઈ ગયું.
થઈ ગયું ફીટ.
હવે પાછળ લઈ જા. હવે આમ આમ તાકજે,
હા.
બંદૂક બતાવજે, બંદૂક બતાવજે, બંદૂક.
હે ઝઘડા માટે જોતી હોય ને આપણે
ઝઘડા ભાઈ હારી ના ચાલે,
આ ચેક ને પહેરાઈ દેવાની.
કશું પહેરા બેરા ના હોય. આ બાજુની ચા બનાવી છે, તો ભાઈ ચા બનાવી.
મારે કાલ જવાનું મહારાષ્ટ્ર.
હા, દેવો શું કહેવાનું કે બોલો.
શું કહેવાનું? હું આખો દાડો આવ્યો કાલ. શું કે મહારાજ એ આખો દાડો આવ્યો.